ધરમપુરના આસુરા વાવ રાજમહેલ રોડ ઉપર આવેલા મકાનમાંથી અજાણ્યા ચોર તસ્કરોએ ત્રણ લાખ પંચ્યાસી હજારના સોનાના દાગીનાની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ ધરમપુર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ ધરમપુરના આસુરા વાવ રાજમહેલ રોડ ઉપર રહેતા સલાઉદ્દીન મોયુદ્દીન શેખ જેઓ તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ તેમના સુરત ખાતે આવેલા મકાનમાં રહેવા તેમજ સાફ સફાઈ કરવા માટે ગયા હતા જે દરમિયાન પાડોશમાં રહેતા પાડોશીને ફૂલ છોડમાં પાણી આપવા માટે જણાવ્યું હતું પાડોશીએ પાણી આપવા પહોંચ્યા જે દરમિયાન તેમના ઘરના ભાગે માળેલું તાળું ન જોવા મળતા પાડોશીએ તાત્કાલિક ઘટનાની જાણ ઘરમાલિકને કરી હતી ચોરી થયા હોવાની જાણ થતાં તેઓ ધરમપુર પોતાના મકાને આવી પહોંચતા ઘરમાં કબાટમાં સોનાના દાગીનાની ચોરી થઈ હતી તેવી જાણ થઈ હતી જેમાં તમામ સોનું અને રોકડ મળી કુલ ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયા ચોરી થયા હોવાની જાણ થતાં ધરમપુર પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થળ તપાસ કરી ફરિયાદ દાખલ કરી છે અને અજાણ્યા ચોરી સમૂહને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે